નમસ્કાર હું ડૉક્ટર સંજય ન્યુરો સર્જન તરીકે ફરજ બજાવી રહ્યો છું સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મારી સાથે છે ડૉક્ટર શ્રેણીક દોશી સાહેબ તે કાર્ડિયોલોજીસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે સિનર્જી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અને મારી સાથે છે કલ્પેશભાઈ ડૉક્ટર કલ્પેશ સનારિયા એ ન્યુરોલોજીસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે અમારી વચ્ચે ડૉક્ટર જયેશ ડોબરિયા સાહેબ આજે હાજર નથી રહી શક્યા પણ અમારી ટીમ આખી શ્રી રાઘવજીભાઈ પટેલની સારવારમાં ઇન્વોલ્વ હતા હેલ્થ અપડેટ આપું તો આપણા કૃષિ મંત્રી કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને દસ તારીખે રાત્રે બ્રેઇનનો સ્ટ્રોક આવેલો અને એ જામનગર હતા કોઈ ફંક્શનમાં ત્યાંથી બ્રેઇન સ્ટ્રોક આવતા એમને સીધી જામનગર જીજી હોસ્પિટલમાં પ્રાઇમરી સારવાર માટે શિફ્ટ કરેલા અને ત્યાંથી પ્રાઇમરી સારવાર લઈ અને એ ફર્ધર ટ્રીટમેન્ટ માટે સિનર્જી હોસ્પિટલમાં રાત્રે ત્રણ વાગે આવેલા પ્રાઇમરી સારવારમાં જામનગરની વાત કરીએ તો જામનગરના ડોક્ટર ડોક્ટર અમિત ઉદાણી સાહેબ જે ન્યુરોલોજીસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને ડોક્ટર મનીષ મહેતા જે મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ છે એટ જીજી હોસ્પિટલ જામનગર એ લોકોએ ત્યાંથી પ્રાઇમરી ગોલ્ડન આહારની જે ટ્રીટમેન્ટ કહેવાય એ પરફેક્ટ ટ્રીટમેન્ટ આપી કે બંને ડોક્ટરો પોતે સાથે રાઘવજીભાઈની સાથે આવીને અહીંયા ત્રણ વાગે રાઘવજીભાઈ ટ્રીટમેન્ટ માટે અમારી ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલા જ્યારે અમે એમને જોયા ત્યારે એ અર્ધ ભાન અવસ્થામાં હતા અને ડાબી બાજુ પેરાલિસિસની અસર હતી કેમકે એમને મેજર બ્રેઇન સ્ટ્રોક હતો અમે આઈસીયુમાં એમને દાખલ કરી અને ધીરે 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 સારવાર બધી ચાલુ કરેલી હતી જે સારવારમાં ન્યુરોસર્જન ન્યુરોલોજિસ્ટ કાર્ડિયોલોજિસ્ટ અને ઇન્ટેન્સિવિસ્ટ ઉપરાંત અમારા ફિઝિયોથેરાપિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ ઇન્વોલ્વ હતા નસીબ સારા અને ધીરે ધીરે ટ્રીટમેન્ટને રાઘવજીભાઈએ બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને ઓવર ધ ટાઈમ એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો છે અને આજે તે પોતે એકદમ સ્ટેબલ કન્ડિશનમાં હોસ્પિટલમાંથી પોતાના ઘરે ડિસ્ચાર્જ થઈને પોતાના ઘરે ઘર માટે આજે ડિસ્ચાર્જ કરેલા છે ફર્ધર પ્લાનમાં એ ઘરે ફિઝિયોથેરાપી અને સ્પીચ થેરાપી આગળની ટ્રીટમેન્ટમાં ચાલુ રાખશે અને અમને કહેતા ઘણો આનંદ થાય છે કે એમણે ટ્રીટમેન્ટને સારો એવો રિસ્પોન્સ કર્યો અને એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો ઓવર ધ ટાઈમ એ મોઢેથી લેવા માંડ્યા ચાલવા માંડ્યા વિથ સપોર્ટ એમની બધી યાદશક્તિ નોર્મલ હતી